રાજપીપલા કમલમ ખાતે ગાવ ચલો અભિયાન અંતર્ગત બીજેપીના કાર્યકર્તાઓની બેઠક મળી હતી. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લામાં મુખ્ય મથક રાજપીપલા કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગાવ ચલો અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી સમયમાં યોજાનાર ગાવ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાશે, જે કાર્યક્રમમાં સેવાકીય કાર્ય કરવાના હોય તે વિષય ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તે ઉપરાંત છેવાડાના વિસ્તારમાં પણ જે કોઈ નાની મોટી સમસ્યા હોય તે સમસ્યા વિશે જાણકારી મેળવી તેનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે આ બેઠક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તે ઉપરાંત નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષ દરમિયાન જે સેવાકીય કાર્ય કરવામાં આવ્યા છે તે કાર્યક્રમની માહિતી આપવા માટે એક સરસ પ્રદર્શનીનું આયોજન કરાયું હતું. આ પ્રદર્શનીને નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલભાઈ રાવ તથા નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખની સાથે પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.